આ છે વેણુ ડેમ, ગધેથડ ગાયત્રી મંદિર પાસે જે આવેલો છે એ વેણુ ડેમ છે. હાવ ખાલી થઈ ગયો હતો, પણ આ હજી તો વરસાદની એટલી બધી શરૂઆત નથી, છતાંય જો ઘણો બધો ભરાઈ ગયો છે. આ ડેમનો પુલ છે. અત્યારે તો હાઈ ક્લાસથી જો ભેહું નાઈ છે અંદર, ઝૂમ કરું તમને દેખાય તો. જોઈ લો, આવી ગરમીમાં ભેહુંની મોજ છે, દેખાય છે આ ડેમ. આ અમારા ડ્રાઈવર છે વિજયભાઈ બલવા, હા રાજેશભાઈ બલવા, સોરી. આ ડેમનો પુલ છે. આ છે વેણુ ડેમ, જે આજુબાજુના ઉપલેટા તાલુકાના ઘણા બધા ગામડા છે. આમ તો 52 ગામડા છે, પણ ઘણા બધા બીજા ગામડા છે, 52 52 તો નહીં, એને આ પાણી પૂરું પાડે આખો વર્ષ. આ ડેમની એક્ઝેક્ટ બાજુમાં હાઈ ક્લાસ મજા આવે એવા ફોટોશૂટ થાય એવો હાઈ ક્લાસ આ પુલ છે ડેમનો. અને આ છે ગાયત્રી મંદિર ગધેથડ, ગાયત્રી આશ્રમ જે લાલ બાપુનું કહેવાય ને તે. જોઈ લો. અહીંથી આ જે ગાયત્રી આશ્રમ છે ત્યાંથી જવાનો આ રસ્તો છે. આ રસ્તો નીચે ઉતરી જઈએ ડેમ ઉપરથી એટલે સીધું આ ગાયત્રી આશ્રમે જવાય. આ જે ફોર વ્હીલ આવે છે એ રસ્તો સીધો પાછો આમ નાગોદર વરજાંગ જડી અને ઉપલેટા બાજુ વયો જાય, હાઈવેને ટચ થઈ જાય પોરબંદર હાઈવે. આ આપણે જે જઈએ છીએ અત્યારે એ ગધેથડ ગામ, આંક ગામ એ બધું આવે. ત્યાંથી જમણી બાજુ વળી જાય તો ખારચિયા છે, રાજપરા છે, એ બધા ગામ આવી જાય, ચરેલિયા. અને ડાબી બાજુ વળીએ એટલે મેરવદર, અમરાપર એ બધા ગામ આવે. ને આ બાજુ વળીએ તો તણસવાને સીધો પાછો હાઈવે આવી જાય. તો આ તમને જે બતાવ્યો તો એ હતો વેણુ ડેમ, ઉપલેટા તાલુકાનો વેણુ ડેમ. આ ડેમમાં પાણી છોડે એટલે લગભગ મેખાટીંબી, મુરખડા, નીલાખા, નાગોદર, વરિયાંગજાડિયા આ બધા ગામોમાં પાણી કરી જાય. હવે આપણે ડેમથી આ નીચે ઉતરશે અને સીધો આવશે ગધેથડ ગામ. આ ડેમનો જો નીચેનો રસ્તો છે તળ, એમાંથી ગાડી આપણે નીચે ઉતારીએ છીએ. આ બાજુ છે એ ગાયત્રી આશ્રમને સીધો રસ્તો નાગોદરની બાજુ થાય. હવે આ જે રોડ છે એ સીધો ગધેથડને ઢાંક. ચાલો મિત્રો, આગળ આપણે નવા વિડીયોમાં ફરીથી મળશું.